રણવીર અને કેટરીના બંનેને એકબીજા માટે અજીબ તીવ્ર આકર્ષણ હતું. બંને એકબીજાને જોઈને હમણાં જ પરિચિત થયા હતા. રણવીર એક યુવાન એન્જિનિયર હતો, જ્યારે કેટરીના એક આર્ટિસ્ટ હતી. તેઓની મુલાકાત એક પ્રોજેક્ટના સંદર્ભમાં થઈ હતી અને તેમની વચ્ચેનું આકર્ષણ તરત જ સ્પષ્ટ થયું. પ્રથમવાર જ્યારે તેમની આંખો મળી ત્યારે જગત જાણે રોકાઈ ગયું હતું. બંને એકબીજાને જોઈને જ રહેલા. કેટરીનાએ લાલ રંગની સાડી પહેરી હતી, જેમાં તે અત્યંત સુંદર લાગી રહી હતી. રણવીરનું દિલ ધડકતું હતું, તે પણ જાણતો હતો કે તે કંઈક વિશેષ છે. જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ તેમની નહીં વધારે બંધિત થતી ગઈ. પ્રોજેક્ટનું કામ એક બહાનું હતું, પણ એના આડમાં તેમની વચ્ચે કંઈક અદ્ભુત બની રહ્યું હતું. દરેક બેઠકમાં બંનેની વચ્ચે હળવું હાસ્ય, મીઠી વાતો અને આંખોની સ્પર્શ વધતી જતી હતી. એક દિવસ રણવીર અને કેટરીનાએ એક ક્લાયન્ટ સાથેની બેઠક પૂરી કર્યા પછી એક મિનિટ કેફેમાં ચા પીવા માટે ગયા. આ ત્યાં જ હતી જ્યાં બંનેને એકબીજાને લાગણીઓ ખુલતા જોઈ. ચા પીતા પીતા બંનેએ તેમના પ્રોડક્ટને વધુને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કર્યો. એક દિવસ કેટરીના અને રણવીર એકબીજાને મળ્યા પછી જ્યારે ઘેર જઈ રહ્યા હતા ત્યારે રણવીરે અચાનક કેટરીનાનો હાથ પકડીને કીધું. કેટરીના આશ્ચર્ય પામી અને તેના ગાલ પર લાલાશ આવી ગઈ. તે પણ તે માટે એકદમ નવી હતી. રણવીરે આ પળને અનુભવી અને તેની સામે ખીલી પડતો માં કરતો જોવા મળ્યો. રણવીરે ધીરે ધીરે કેટરીનાના હાથમાં મીઠી છૂટી આપી હતી અને કહ્યું, મારા માટે તું જ દુનિયા છે. કેટરીનાની આંખો ભીની થઈ ગઈ અને તેણે રણવીરના હાથ પકડી લીધો. બંનેના દિલમાં તીવ્ર ભાવનાઓ હતી. જેમ તેમ બંને એકબીજાને વધુ નજીક આવવા લાગ્યા, તેમ તેમની વચ્ચેની તીવ્રતા વધતી ગઈ. એક દિવસ રણવીર અને કેટરીનાના પોતાના ઘરે બોલાવી હતી અને તે પળોએ તેઓ બંનેને એકબીજાના માટેનો ભાવોનો એકદમ તીવ્ર અનુભવ હતો. તેઓ બંને એકબીજાને એકદમ તીવ્ર રીતે ચાહવા લાગ્યા. કોઈ પણ બાજુ જોયા વગર રણવીર અને કેટરીનાએ તેમના સંબંધને નવી ઊંચાઈએ પહોંચાડી. આ પળ તેમના માટે કંઈક ખાસ હતી, જેને તેઓ ક્યારેય ભૂલી નહીં શકે. એક બાજુ તેઓના સંબંધમાં આકર્ષણ વધી રહ્યું હતું, તો બીજી બાજુ સમાજની હદો પણ સામે આવી રહી હતી. બંનેએ તેમના સંબંધને સારું બનાવી રાખવા માટે એકબીજાની સાથે અનેક નિર્ણયો લીધા. પરંતુ આ કથા ક્યારેય સરળ નહીં બની. એક રાત્રે જ્યારે રણવીર અને કેટરીના એકબીજાની સાથે એક હોટલમાં રૂમમાં હતા, ત્યારે તેમની વચ્ચે એક તીવ્ર અને ગરમ પળો આવી. કેટરીના અને રણવીર બંનેના હૃદય ધબકતા હતા અને તે પળમાં બંને એકબીજાના હૃદયમાં જાસૂસી કરી અને એકબીજાની ઊંચાઈ સુધી પહોંચ્યા. પ્રેમની આકાંક્ષા અને ઈચ્છાઓની વચ્ચે બંને એકબીજાને સંવેદનાઓ સમજવા પ્રયત્ન કર્યો. તેઓએ પોતાના પ્રેમને સમર્પિત કર્યું અને આકાંક્ષાઓને હદોને પાર કરવા માટે સાહસ કર્યું. આ પળો બંને માટે અતિ મહત્વપૂર્ણ રહી. બંને એકબીજાને પ્રેમની દરેક હદને પાર કરીને એકબીજાના નવી ઊંચાઈઓ મેળવી અને તેમનો સંબંધ અમર બની ગયો. આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.